દોસ્તો, હમણાં ૩૧ ડિસેમ્બર આવી રહી છે, તો એની ઉજવણી લોકો ધામધૂમથી કરશે, ફટાકડા ફોડશે અને ના પીવાનું પીશે અને ખૂબ જ જોરશોર મચાવશે અને લોકો પ્રેમથી અને હર્ષોલ્લાસથી એની ઉજવણી કરશે. શું આ ઉજવણી આપણે ભારતીય લોકોએ કરવી જોઈએ? આ તમને એક સવાલ પૂછું છું કે શું આ ઉજવણી આપણે ભારતીયના રહેવાસી તરીકે આપણે આ ઉજવણી કરવી જોઈએ? ચલો, ઉજવણી પણ કરીએ છીએ અને ખૂબ જ હર્ષોલ્લાસથી આપણે એને વધાવીએ છીએ, પરંતુ શું વિદેશના લોકો આપણા એ તહેવારો ઉજવે છે? દોસ્તો, આપણે આંધળું અનુકરણ કરી રહ્યા છીએ માત્ર ને માત્ર બહારના તહેવારો, વિદેશથી આયાત કરેલા આવા તહેવારો જે આપણા છે જ નહીં. કેલેન્ડર મુજબ ભલે વર્ષ બદલાય, પરંતુ આપણું નવું વર્ષ એ દિવાળીનું નવું વર્ષ, ગુડી પડવો કે બીજું હિન્દુઓનું જે તહેવાર છે તે આપણે ફોલો કરતા નથી, પરંતુ માત્ર ને માત્ર મોજ શોખ માટે, ખાવા પીવા માટે થઈ, બહાર રાત્રે રખડવા માટે થઈ, ફટાકડા ફોડવા અને ખૂબ જ એમ કહેવાય કે રાત્રે રખડવું, માત્ર આ તહેવાર આપણે એટલા માટે અન્ય લોકો ઉજવે છે. દોસ્તો, આ ૩૧ ડિસેમ્બરનો તહેવાર આપણા માટે બિલકુલ છે જ નહીં. આ કેલેન્ડર મુજબ વર્ષ બદલાય છે, પરંતુ આપણું નવું વર્ષ આ નથી. અને ચલો, આપણે ઉજવવા માટે થઈને ઉજવીએ છીએ તો એની ઉજવવાની રીત પણ આપણે કંઈક અલગ હોવી જોઈએ. આપણે ભારતીય છીએ એનું ગર્વ હોવું જોઈએ, આપણને ગૌરવ હોવું જોઈએ. દોસ્તો, ભલે આપણે ૩૧ ડિસેમ્બર ઉજવીએ, પણ એની ઉજવણીની રીત થોડી અલગ હોવી જોઈએ. આપણે આંધળું અનુકરણ લોકોની જેમ ન કરવું જોઈએ. આજકાલ લોકો માત્ર ખાવા પીવા અને જલસા કરવા અને રાત્રે મોડે સુધી રખડવું અને જ્યાં હોય ત્યાં ખોટી લપ અને બબાલો કરવું, આ ૩૧ ડિસેમ્બરનો તહેવાર લોકો એવી રીતે ઉજવે છે. જો આપણે એ તહેવાર ઉજવવો જ હોય તો આપણે ભૂતકાળમાં કરેલી ભૂલોને ભૂલી હંમેશા આપણા પરિવાર સાથે સમય વિતાવીએ, એ ભૂલ ફરીથી ન થાય એની હંમેશા તકેદારી રાખીએ, કાળજી રાખીએ. અને આવનારું આ વર્ષ જે 2025 બદલાઈ અને 26 થાય છે, તો એની અંદર કંઈક ઉત્તરોત્તર પ્રગતિ કરીએ, એવો કંઈક નવો સંકલ્પ લઈએ, એવી કંઈક મહેનત કરીએ તો આપણું જીવન સાર્થક છે અને તો આપણે સાચા અર્થમાં એની થોડી ઘણી સેલિબ્રેશન ઉજવણી કરી હોય એવું લાગે. આમ તો ઉજવણી કરવી જ ન જોઈએ, પણ ઉજવણી કરો તો એનું આપણને કંઈક એનું પરિણામ સારું મળવું જોઈએ, ના કે ખોટા ખર્ચા અને ફટાકડા ખર્ચવા, ફટાકડા ફોડી અને એની પાછળ સમય બરબાદ કરવો. એના કરતાં આપણા જીવનમાં ઉપયોગી થાય, આપણું જીવન જીવવા માટે આપણને વધારે મજા આવે એવું કંઈક આવનાર નવા વર્ષની અંદર આપણે કરવું જોઈએ. ૩૧ ડિસેમ્બરની ઉજવણી માત્ર મદિરાપાન કરી, શરાબ પી અને જ્યાં ત્યાં ફરવું, એના કરતાં તો આપણા શરીરનું ઇમ્પ્રુવમેન્ટ થાય, આપણી કંઈક ઉત્તરોત્તર પ્રગતિ થાય, આપણે એવું કંઈક કરવું જોઈએ. માટે આ વિદેશના તહેવારોને આપણે સાઈડમાં કરી આપણે આપણી સંસ્કૃતિને માન આપી અને આપણે હંમેશા એને અનુસરવું જોઈએ. આવા તહેવારો આપણા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિની અંદર ઘર કરી જશે. તો નાની યુવા પેઢી, જે નાની ઉંમરના જે વ્યક્તિઓ છે એની અંદર આની અસર બહુ જ મોટી જોવા મળશે. પરિણામે આપણું પોતાનું છે એ ભૂસાતું જશે અને વિદેશથી આયાત કરેલા તહેવારો આપણી પર હાવી થઈ જશે. આમ તો આપણે અંગ્રેજોથી આઝાદ થઈ ગયા છીએ, પરંતુ એમની જે આપેલી વસ્તુઓ છે, એમના જે આપેલા તહેવારો છે, આજે પણ આપણે એને ઉજવીએ છીએ, આપણે પણ આજે પણ એને અનુસરીએ છીએ. સાચા અર્થમાં આપણે આઝાદ થયા નથી, આપણે હજુ એમની ગુલામી કરીએ છીએ આવા અને આવા તહેવારો ઉજવીને. તો દોસ્તો, આવા તહેવારો ઉજવવાનું, વિદેશથી આયાત કરેલા તહેવારો ઉજવવાનું બંધ કરીએ અને આપણા પોતાની સંસ્કૃતિને જાળવી રાખીએ અને પોતાની સંસ્કૃતિની ઇજ્જત માન વધે એવા કંઈક તહેવારો હંમેશા ઉજવીએ. દોસ્તો, આ સંદેશ ભલે તમને થોડું કડવો લાગે, પરંતુ આ એક હકીકત છે, આ સચ્ચાઈ છે અને આ સચ્ચાઈની સાથે વળગી રહીને આપણે ચાલીશું તો આપણને જીવન જીવવાની મજા આવશે. આપણે આપણી સંસ્કૃતિનું માન જાળવીએ, એની ઇજ્જત જાળવીએ અને હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહીએ. અને 2026નું આ વર્ષ દરેકના મનની અંદર જે કંઈ સફળતા મેળવવાની હોય તે દરેક સફળતા મળી રહે એવી માં ભગવતીને પ્રાર્થના. મળીશું એક ફરીથી નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.